જય માતાજી મિત્રો, તો અમારી ચેનલનું નામ છે Raja Meldi Vada khadalpur.
અને હા મિત્રો, અમે જે વિડીયો બનાવીએ છીએ એ ખાલી મનોરંજન માટે છે.
અને હા મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કોમેન્ટ કરો,
અને શેર કરો.
જય માતાજી મિત્રો, અમે નાના ભાઈ જેવા છીએ.
અને હા મિત્રો, અમે વડીલોના છોકરા જેવા છીએ અને અમને ખબર છે, અમે ખાતરી છે કે તમે અમારો વિડીયો જરૂર જરૂરથી જોશો અને જરૂર જરૂરથી શેર કરશો. તો હા મિત્રો, અમારા હવને રોમ રોમ, જય માતાજી.
ભત્રીજા.
હા કાકા.
નિહાળ જતો?
ઓ.
ટ્યુશન હું આલ્યું?
ઓ. એકો એકડી ને કકો ને બધું આલી તું.
જે જે લેતા કરી લેજે.
ઓ.
જે લેતા મને દેખાડજે.
લેતા.
હવે આ તો ભૂલકણીઓ ભૂલી ગયા છે. આવા દે છો.
જો કાકા, આ બધું જો, ખાલી કેટલું બધું લખ્યું. આ તો નોમનો સુપર જો ને એટલે.
અરે ઓહો હો હો.
હા ને.
ભણવામાં તો સારું ભણ્યું. હા, લઈ મેલ દે.
હાલો, આમ મેલ દે.
મેલ દે. આહા, હા, પેટમાં દુખાય. હા, ભૂખ લાગી. ભત્રીજા, સાસ લેતા જા.
હા. પૈસા?
લે, સાસ લઈને આવ. સાસ લઈને આમ કર દે. આમ કર થોડો.
ગામમાં જવું. હા, હેડો.
હા, ગામમાં જવું મારે આવું.
હા, હેડો તાર.
મેદાનમાં થયો તને ક્રિકેટમાં તારી વિકેટ પડી.
લે એ તો મારા દાળો તો સારું ના કે હું તમારી વિકેટ એવી ઉડાડું ને.
આ ભાઈ કબડ્ડીમાં કયો લીધો? આ કોણ કાઢ નાખ્યો?
કબડ્ડીમાં પગ ભાગેલો હોય ને એટલે. તને ખબર તો હોય, અમુક સાયકલ ને ભય પડે તો.
પછી નિહારમાં ભણવાનું શું ચાલ્યું?
ભણવાનું કમ્પ્લેટ જ ચાલ્યું હો.
પરીક્ષાનું પેલું કર્યું કે નહીં કર્યું?
પરીક્ષાનું
હા, તો દૂધ લેવા જતો હતો.
લે, હા નહીં, દૂધ લેવા જતો હતો. લે, હું તો ભૂલી ગયો તો.
લે.
કે વાત તે કીધું હારું હે, લે તો હવે હું લઈ લે. હા. બોલો, તમારા હાલચાલ?
હારા.
તમારા? અમારે હારા જ નતા અંદર.
નાખું ને ચોખાનો.
અરે કોનો હો?
આવી ગયો તાન.
હા, હું લઈ લો હવે.
હા, લઈ લે તાન.
દૂધ આપજે.
આમાં માટી તો આવી ગયો. લાગ કોને પેલો કૂતરો ને એક સાઈડ બીક લાગે. લે, ભણીએ તો એક જ છે. એ ભણીએ,
હા.
શું કરી?
કોને દૂધ લેવા આવ્યો તો? ચમ? મારા બાપાને ખાવાનું હતું, કાકાને.
સાસ સાસ લેવાની.
આવો આવો મહેમાન આવો. એટલે અહીંયા દૂધ કીધું તું.
લઈ લે.
એ હા, હેલો, લઈ લો.
પૈસા લે.
ઓ લે.
અને તમે હું લેવા આવ્યા હતા અહીંયા?
હું તો હેમંગાથી કરવા આવ્યો.
લેવા ગયા હતા.
હું હે ને તારા કાકા જોડે આવ્યો હતો.
એવું હે? હાલ લેવા હતા ને, હવે કાકા ઘરે આપણે બેઠા હ.
અને હું કહું, આ બસ અત્યારે તો ચાલુ હતી ને, હું તો બસમાં આવ્યો તો કાચ જોડે બેઠો, હું તો ઠરી ગયો.
હા. હા. એટલે યાર કાચ ના બંધ કરી દેવાય.
પેલા કૂતરા પાડ પાડ કરે.
હવે યાર તમે એવું પહેરી તો કૂતરા તો હંગાત જ ફરે ને.
સાચી વાત છે.
આ તો મેળો દાખી જઈએ ને તો આ ફેશન આવી.
એવું હે? અત્યારે તો ફેશન પેલા જીન્સની ને એવી આવી હ.
હવે યાર એવું પહેરવાનું હોય.
ભાઈ, મારા ડોહી કે ખબર કે આ પેન્ટ ટી શર્ટ ના પહેરી જવાના, કે ધોતિયા પહેરી જવાના.
યાર તમે.
બધું તો આમાં બદલાઈ ગયું નહીં. ત્યાં તો હું ને રેતી સાયકલ લઈને આગળ ઉભા આમ તો યાર બે પાઈ બીક કેવી લાગે ખબર ઓબલી.
હમ. અ, અ.
અને આમ તો સાયકલ અડે રે તો પાછું મારે ઉતરવાનું ને પછી દોરવાનું. અને આ ભૂમિમાં મંદિર નવું બની ગયું નહીં તમારે?
ઉવ્વ, ઉવ્વ, ઉવ્વ.
બે હારું મોટું થઈ ગયું નહીં?
બહુ જ નહીં યાર.
પેલાથી તો હવે બદલાઈ ગયું.
બધી સરકારે તો બધું કરી નાખ્યું. પેલું કુવા ઉપર બધા જે કોઈ હતું નહીં તે બધું બધું નખાઈ દીધું.
અને આ રોડ નવો બની ગયો ને, આમ પેલી સાઈડ બને બને તમારી સાઈડ.
ઉવ્વ. પેલ સાઈડે બન્યું ને આપડે ઘર નહીં, ઘરનો તોબલો પેલો તૂટી ગયો.
હા, ઘણા દાડાથી આયા હે ને એ પાછું ગોમે બદલાઈ ગયું ને તમારું.
ઉવ્વ.
અને પાછી આ સરપંચ તો લાઇટ નો બાઈટ બધું નખાઈ દીધું નહીં.
એટલે અરજી.
અમે હેડો ઘરે જઈએ.
એ હા.
અને આ એસી ને એસી ઘરના બહાર સારું બની ગયું છે.
એ યાર, પૈસા બહુ આવી ગયા પૈસા બહુ.
અને આ બ્લોક નો બ્લોક બધું
મમા, ધોકો ચલાનો લાયા હતા?
250 નો.
ઓહો, બહુ પૈસા આવે છે.
પેલા મહેમાન ને ધોકા મળતા ને બોલે તો.
હા.
અને તે મને તો આ ધોકો ગમે તો મેં આ કલર ખાલી ખાલી જો ખાલી.
હા, મોલ. મને બતાવજો કેવો હે. બે મારે વજન ચેલો હશે?
મેઘા, અને
એ હાર.
આ વેચીએ ને તો કહું છું 500 રૂપિયા તો
હા. લાવ મને આલો ને, હું વેચી દઉં.
અને આપણું ઘર કઈ સાઈડ?
આ રહ્યો આપણો.
તમે ગાડીએ વાગતા નહીં.
એટલે યાર હશે જોવાના, કાકા હશે અંદર. આવો અંદર.
તારા ઘર સારું બનાવ્યું છો.
અરે ઓ યાર, કાકા પૈસા બહુ આવ્યા હતા ને એટલે.
મહેમાન તો લાયા.
આવો.
આવો, આવો. આ બચી બે બે બે. તને લાવ્યો સાસ?
દૂધ મંગાઈ તું.
લે, સાસ મંગાઈ હતી.
ના, દૂધ મંગાઈ તું.
લે, સાસ મંગાઈ હતી.
ના, દૂધ મંગાઈ તું.
સાસ મંગાઈ હતી.
દૂધ મંગાઈ તું.
સાસ મંગાઈ હતી. તાર છે ને બુધવારો આવે.
બુધવાર આવી જા, બુદ્ધિવાર બુધવાર આવી જા.
ઓને તારા બે હવે મહેમાન આ કોમ આવશે. લે મેલ દે ફ્રીજમાં જા. હા.
અને હું કહું.
તું દૂધ લેતા અને પાણી લેતા.
એ હા.
કેવું તમારે ખેતી?
હા, શાંતિ.
હું એ 5-6 દાડોથી બહાર ગયો હતો ને ફરવા, તેમાં આવ્યો.
કેટલા જેલા?
ડબા.
આ સોમનાથ ભગવાન ફરવા ગયો. ત્યાં કહું કહું તમારે સાસ લે મોકલો, ત્યાં તો દૂધ લઈને.
મને ગામમાં ભેગો ભેગો થતો.
લે તાર દૂધ. બીજું કીધું તે હું ગમે ભેગા થતા તો કીધું.
હમ. હોવ. પાંચ જણા, પાંચ છોકરા હતા મને.
આ તો આગળ ગામના છોકરા ભેગા કરીને રખડો.
હું તો પાણી પીવા જતો.
મારે શું કેવું, આ બે સાસ લઈ મોકલે તો દૂધ લઈને આવ્યો. આ ભૂલકણીઓ હ.
પૂછી દીધું.
સાસ લેવા મોકલે તો દૂધ લઈને આવ્યો. મારો ભૂલકણીઓ.
એ તો ના છોકરું નાનું હતું, બહુ ખબર ના પડે.
એટલે આ તમે તો મહેમાન એકદમ બેને બેહવા ગયો ને તે ઘઉં જવું બે સાઈડમાં પડ્યું હતું તે જવું. મેં કીધું કે ઘઉં આવવાના તે આ ઓને જવાના તો અમારા ઢોરાને શું કરવાના જવું ભાઈ.
એટલે પણ થોડું નાનું છોકરું એટલે સમજણ ના પડે એને.
હવે વાટી વાટી મેં આલી પેલા ભાઈને, પેલા ભાઈને આલી, પેલો ભાઈ ગાયો ખાય ને એટલે.
કારું ભા.
હો.
અરે પૈસા લેવા આવ્યો હું.
લે ચમ ચમ રાતના ભૂલા પડે?
અરે પૈસા લેવા આવ્યો હું. આપણે આપે પેલું કે ખેડૂત ને તને તને ખેતર.
એટલે હું મારી તું?
આ ફોસું નતું માર્યું.
લે ફાંસી નતું મારવાનું, પલટી મારવાની હતી.
તાર અલે અલે મન તો અલે પણ મન તો અમને કીધું કે આ તો આ ફોસું મારવાનું.
શું કીધું તું? જો આવું ના ભૂલકણી હારો કે હવે મારા વડા ખાચા પૂરા કરવા પડે. હા, હવાર પકડ દે. બે જોઈ બે બે.
અત્યારે ડીઝલ તો થઈ રહ્યું એટલો.
ના ના, હવારે તો પકડ દે પૈસા. બે બે બે.
કોણ મહેમાન?
મારા માસી.
હા,
આવો. એ તો ચી ચાલો.
હા,
અમે કાકા બાપાના ભાઈઓ છીએ. એ 6 લાખનું ટ્રેક્ટર લાવે. કેટલા કિંમત પડી?
6,20,000.
ઓહો,
કઈ કઈ કંપની?
John Deere.
જોન્ડી.
દોર.
મેં બતાવો લાવવાની જોન્ડી.
હમણાં એ મેં કાલ ગવા લીધો ને આ નવા ટ્રેક્ટરમાં, તમે જુઓ ને, હું ઓલા હેડે કલાકે પૂરો નતો થયો, કાંઈ નહીં, કા ઉતાર નાખ્યું. એકવી મણ થયું
એક મિનિટ, કેટલા રૂપિયા?
એટલે અલે હજુ બે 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 કે તમે
એને. હા, ના, આમાં વેકવાનું કાલ ભરાઈ દો ને.
મેં તો રૂમ એક બે બે લીધા.
એ કેટલો પડ્યો?
30,000.
ઓહો, સારો ભાવ ને હમણાં ફૂલનો.
એ તો
લે, આ ચાલુ થયું મેઘા દાદી.
એ હા, લઈને આવો.
હા, મારો માસી તો જોબુ જેવો હજુ હાબુ લાગે તો તો કદી થયો જ નહીં. આખી જિંદગી જોબુ જેવો જ રહ્યો.
અને ખેતરમાં શું રહ્યું?
બસ સારું.
મેં તો પાછું ચાર કોર વંડો કરાવી દીધો.
ઓહો, પેલી તલાવડી પર હું એ તો તમે બહુ કુંડિયા ને.
હા હા, રોજરા બોજરા બધું આવે. ચા બને કે નહીં?
ના, બનો બનો. જો કારણ દૂધ બીધ હા મેકો.
આ કાર્બન ખારું બનાવી પાવ ખો સારું, મારા જેવો બનો. ઘી રોટલો ખો.
આમ હું તો આટલું ખાઉં એટલે એટલું જ ખાઉં મારું પેલું.
એટલે તમે રોટલા બનો.
ચા ચા વાળો આવ્યો.
અને આ કોણ?
આ અમાર નાનો ભત્રીજો.
હમ.
લે લે, બીજા ભત્રીજા.
બસ બસ બસ.
બસ બસ બસ.
હું તો તારે બે હવારે શનિવાર ખબર નહીં પડતી કેટલી બેર હુઈ ગયો. તમારે ચા પીયો ને પીને તો હુઈ ગયો. જા લે તું. હા, હવારે હું પૈસા પોકાડ દેતા પણ.
હા, હેડો હેડો તો હું તને જોઉં.
હા, હેડો.
અરે માસે, હું કહું?
હા.
ના ના, ખાવા લઈ જાઓ.
મારે બસ આવે તો મારે જવાનું થાય.
હા, લે. છે. મેં માસી રોટલા જેવા હતા.
હારા. તો તમે આમાં ઘર સાઈડ આવો.
ના, આવશું કોક દર ઓટો મારવા.
દારૂ નહીં.
હા.
હું અત્યાર દિવસે આયા.
હા હા, હું આય. હવે મારી એક કોમ જ છે.
શું કામ?
એ પેલો તમારા બાજુમાં રહે ને, એને જો પૈસા લેવાના. પબ્લિક નથી આલી, બાઈક નતું આલી મેં એ રહ્યું જૂનું બાઈક.
હા, તો માસે હું નીકળું તને.
હા, કે.
માસે, હું રમણ હેડું.
હા. અને રાત નહીં રહેવું?
ના ના.
ના ના, રહ્યો.
ના ના, એ તો ભાઈ આવશું.
હા, હું આવું અત્રા દાડે.
આવજો.
હા હા. હા.